Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, તેની 14મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, કેમ કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો, તો તમારા આકાશમાંના પિતા તમને પણ માફ કરશે. વાલાઓ, આજના પવિત્ર વચનની અંદર બહુ ચોક્કસપણે લખવામાં આવ્યું છે કે જો તમે માફી આપશો તો તમને સ્વર્ગીય પિતા તરફથી માફી આપવામાં આવશે. ઘણા લોકો પ્રભુએ શીખવેલી પ્રાર્થના ફક્ત રટણ રૂપે બોલતા હોય છે અને એની અંદર એવું કહેતા હોય છે કે જેમ અમે અમારા ઋણીઓને માફ કરીએ છીએ, એટલે કે જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ, તેમ તમે અમારા અપરાધોને ક્ષમા કરો. અને આવું વર્ષોથી બોલનાર એવા લોકો આજે પણ કંઈ કેટલાયને અત્યાર સુધી માફી નથી આપી શક્યા. એમના જીવનની અંદર કોઈ વ્યક્તિઓની સાથે તેમના થયેલા અણબનાવની અંદર આજે પણ તેમનું હૃદય તેમના માટે દ્વેષથી ભરાયેલું છે, કડવાહટથી ભરાયેલું છે. અને ઘણા લોકો તો એવા છે કે કબરમાં જાય છે ત્યાં સુધી તેઓ તેમને માફ કરી શકતા નથી. વાલાઓ, આકાશના રાજ્યનો સિદ્ધાંત એવો છે કે જો તમે માફી આપો છો તો તમે માફી પામશો. પ્રભુનું વચન એવું પણ કહે છે કે જ્યારે તું તારું અર્પણ વેદીની પાસે લાવ અને જો ત્યાં તને યાદ આવે કે તારા ભાઈને તારી વિરુદ્ધમાં કંઈક છે, તો પહેલા તું પરમેશ્વરની આગળ તારું અર્પણ માન્ય થાય તે પહેલા તું તારા ભાઈની સાથે જઈને બધું સરખું કરી લે. એટલે કે વલાઓ, પરમેશ્વર એ ગમે તેવું જીવન એક્સેપ્ટ નથી કરતા, ગમે તેવા અર્પણને માન્ય નથી કરતા, ગમે તેવા હૃદયની સાથે આપણે જીવન લઈને ચાલીએ એને પ્રભુ નથી ચલાવી લેતા. આકાશનું રાજ્ય તો એક નાના બાળકોની સાથે સરખાવવામાં આવ્યું છે, કારણ કે બાળકોનો સ્વભાવ છે કે તેઓ જતું કરી દે છે, તેઓ ભૂલી જાય છે. પરંતુ મોટા લોકો આજે જતું કરવા તૈયાર નથી, ભૂલી જવા તૈયાર નથી, સંબંધોની નવી શરૂઆત કરવા તૈયાર નથી. અને એટલા માટે વલાઓ, આજે તમે જુઓ તો ઘણા બધા જીવનો આત્મિક રીતે ખલાસ થઈ રહ્યા છે. ઘણા બધા આત્મિક જીવનો આજે ડામાડોળ થઈ ગયા છે.
હું જાણું છું એક સત્ય ઘટનામાં કે એક બેન કે જે દમની બીમારીથી છેલ્લા 20 વર્ષથી પીડાઈ અને ત્યારે એકવાર તેણે કહ્યું કે મને આટલા ઉપવાસ, આટલી પ્રાર્થના, પ્રભુના ઘરમાં આવીને દશાંશ આપવું, છતાં પણ આ દમની બીમારીથી મને છુટકારો કેમ નથી મળતો, સાજાપણું કેમ નથી મળતું? ત્યારે પ્રભુએ એ બાબતને જણાવી કે 20 વર્ષથી એ વ્યક્તિ એક વ્યક્તિના માટે દ્વેષ ભાવથી ભરાયેલી છે, તેણે તેને અંતકરણથી માફી નથી આપી અને આજે પણ એ વ્યક્તિ માટે તેના હૃદયમાં જે કડવાહટ છે એને લઈને એ દમની બીમારીથી તેને છુટકારો નથી મળતો. અને વલાઓ, આજે કઈ કેટલાય લોકોની પ્રાર્થનાઓના જવાબ નથી મળી રહ્યા, કઈ કેટલાય લોકોના આત્મિક જીવનો આજે અસ્થિરતામાં છે. એનું કારણ એ જ છે કે સાચા હૃદયથી માફી નથી આપી, સાચા હૃદયથી માફી નથી માંગી અને એને કારણે આજે ઘણા જીવનોની નૈયા એ મધદરિયે ડૂબી રહી છે. ઘણા જીવનોના આજે જે હોકાયંત્ર છે એ દિશા વિહીન થઈ ગયા છે કે જે તેમને આગળ વધવાની દિશા નથી આપી રહ્યા. ત્યારે ભલાઓ, આજે હું આપને કહેવા માંગુ છું કે આપણે એક એવા હૃદયની સાથે ચાલીએ કે જેમાં કોઈના માટે કોઈ દ્વેષ ભાવ ના હોય. આપણે ખરા હૃદયથી બીજાઓને માફ કરીએ. જો માફી માંગવાની હોય તો ખરા હૃદયથી માંગી લઈએ અને ત્યારે તો આપણે ઈશ્વરના ખરા સંતાનો કહેવાઈશું. અને ભલાઓ, આજના વચન પ્રમાણે આપણે એવું જીવન જીવીએ કે જ્યાં કોઈના માટે આપણા હૃદયમાં દ્વેષ ભાવ ના હોય અને આપણે નમ્રતાથી ચાલીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, મારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર પ્રભુ, અમે આ પૃથ્વી પરના જીવનમાં કોઈના માટે કોઈ કડવાહટ ન રાખીએ. પરમેશ્વર, જો કોઈ વ્યક્તિએ કોઈને માફ નથી કર્યા તો તે આજે જ તેઓને માફ કરે. કોઈની પાસે જો ક્ષમા નથી માંગી તો તે આજે ક્ષમા માંગે. અને પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે અમે અમારા ઋણી પરમેશ્વર ખરા અંતકરણથી તેમને માફ કરી શકીએ એવું પરમેશ્વર હૃદય તમે આપો તેવી અમારી પ્રાર્થનાની વિનંતી છે. ધન્યવાદ પ્રભુ, એવા લોકો કે જેમના હૃદયો પરમેશ્વર એવા બાળક જેવા છે કે જેમના માટે પરમેશ્વર કોઈ વ્યક્તિ માટે કોઈ કડવાહટ નથી. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ એવું હૃદય પ્રભુ હંમેશા લઈને ચાલવા માટે કૃપા આપો, પ્રભુ ઈસુના નામમાં, આમીન. May God bless you. Have a blessed day. Shalom.